ઝઘડિયાનાં માલજીપૂરામાં યુવાનને ચપ્પુ હલાવી હત્યા કરનાર આરોપીને 10 વર્ષની સખત કેદની સજા. ઝઘડિયા તાલુકાના માલજીપુરા ગામે 27 ફેબ્રુઆરી 2020ના રોજ લગ્ન હતા. લગ્નમાં ડીજેમાં નાચતા નાચતા યુવાનનો ધક્કો આરોપી કુંજન વસાવાને વાગી ગયો હતો, જે બાબતે કુંજને તકરાર કરતા વચ્ચે છોડાવવા રાકેશ વસાવા પડ્યો હતો, જેની અદાવત રાખી કુંજન વસાવા ઘરમાં ટીવી જોઈ રહ્યો હતો, ત્યારે કુંજને આવે છાતીમાં ચપ્પુ હુલાવી દીધું હતું. ચપ્પુથી હૃદયમાં ગંભીર ઈજા થતા રાકેશ વસાવાનું મૃત્યુ થયું હતું. હત્યાનો આ કેસ અંકલેશ્વરના સેશન્સ જજ એસપી રાહતકારની કોર્ટમાં ચાલી ગયો હતો, જેમાં સરકારી વકીલ જીગર પંચાલની દલીલો, ફરિયાદી સાહેદોની જુબાની, પુરાવાને ધ્યાને લઈ કોર્ટે હત્યારા કુંજન વસાવાને દોષી ઠેરાવ્યો હતો. હત્યાના આ કેસમાં આરોપી કુંજનને કોર્ટે 10 વર્ષની સખત સજાનો હુકમ કર્યો હતો.
તારીખ 27/2/2020ના રોજ માલતીપુરા ગામમાં લગ્નમાં ડીજેમાં નાચવા બાબતે તકરારની રીસ રાખીને આરોપી કુંજન કેશુર વસાવે મરણ જનાર રાકેશભાઈ ઠાકોરભાઈ વસાવાને છાતીના ભાગે ચપ્પુ મારી ગંભીર ઈજા કરેલ હતી, જે કેસ અંકલેશ્વરના મહેરબાન સેશન જજ શ્રી એસપી રાહતકર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી કુંજન કેશુર વસાવાને 10 વર્ષની સખત કેદની સજા કરેલ છે.